નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. તેર જુલાઈમાં સાળંગપુરથી સાત કિલોમીટર પહેલા કાર ડૂબી ગઈ, જેમાં ત્રણ વ્યક્તિઓના મૃત્યુ થયા હતા, જેમાં બીએપીએસના સંત શ્રી શાંતચરિત સ્વામી પણ હતા. જુઓ, કાર ચલાવનાર હરિભક્તે તે સમયની સ્થિતિનું વર્ણન કર્યું. કારની પાછલી સીટમાં મારા દીકરાનો દેહ પડ્યો હતો. તેના ચહેરા પર અલગ જ તેજ દેખાતું. તેણે એવું તે શું જોયું હશે? જ્યારે શાંતચરિત સ્વામીની બોડી હાથ જોડેલી અવસ્થામાં હતી. પાણીમાં હવાતિયા મારતી વખતે મારા હાથમાં બાવળિયું આવી ગયું હતું. હું તો મોત ભાળી ગયો હતો. શું કરવું ને શું ન કરવું કંઈ ખબર નહોતી પડતી. ગત રવિવાર તેર જુલાઈના રોજ સાળંગપુરથી એક બસ અને એક કારમાં બોચાસણ દર્શન માટે પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર દિવ્યેશ પટેલ ચલાવતા હતા, જેમાં સાત લોકો સવાર હતા. પ્રવાસ પૂરો કરીને બધા પરત ફરતા હતા કે સાળંગપુરથી સાત કિલોમીટર પહેલા કોઝવે પર કાર પૂરમાં ફસાઈ હતી. થોડીવારમાં કાર તણાઈને નીચે ખાબકી હતી. આ ઘટનામાં કાર ચલાવતા દિવ્યેશ પટેલના દસ વર્ષના દીકરા અને શાંતચરિત સ્વામી તેમજ હરિભક્ત કૃષ્ણકાંત પંડ્યાના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે ચાર લોકોએ જીવ સટોસટની બાજી લગાવીને મોતને માત આપી હતી. એ દિવસે ખરેખર શું બન્યું હતું, કેમ અલગ રસ્તો પસંદ કર્યો, જીવ બચાવવા શું પ્રયત્નો કર્યા, કોની ડેડ બોડી કઈ સ્થિતિમાં મળી વગેરે વિગતે જાણીએ. દિવ્યેશ પટેલે વાતની શરૂઆતમાં કહ્યું, સંસ્કૃત મહાવિદ્યાલયના સ્ટુડન્ટ માટે બોચાસણનો એક દિવસનો પ્રવાસ ગોઠવ્યો હતો. તેરમી જુલાઈના રોજ સવારે ચાર વાગ્યે સાળંગપુરથી નીકળ્યા હતા. સ્ટુડન્ટ બધા બસમાં હતા, જ્યારે અમે પાંચ લોકો અર્ટિગા કારમાં હતા, જેમાં મારો દસ વર્ષનો છોકરો પ્રબુદ્ધ પટેલ, બે સંત શાંતચરિત સ્વામી તથા અપૂર્વ પુરુષ સ્વામી તેમજ એક હરિભક્ત કૃષ્ણકાંત પંડ્યા બેઠા હતા. અમે રેગ્યુલર મુખ્ય હાઈવેથી કુંડળ બરવાડા થઈને બોચાસણ પહોંચીને દર્શન કર્યા હતા. ત્યાંથી વડતાલ મંદિરે દર્શન કરવા ગયા હતા. બપોરે બેથી ચાર વાગ્યે વિદ્યાનગર આરામ કર્યો હતો, જ્યાં સાંજે મહંત સ્વામી મહારાજની સભા ભરી હતી. ત્યાંથી રાતના આઠ પિસ્તાલીસ વાગ્યે અમે સાળંગપુર પરત આવવા નીકળ્યા હતા. સાળંગપુરથી સાત કિલોમીટર પહેલા ગોધાવાટા ગામ પાસે એક કોઝવે આવ્યો હતો. કોઝવેની સાઈડમાં એક રિક્ષા અને ત્રણેક પિકઅપ ચાલક ઊભા હતા, એટલે અમે પણ ગાડી ઊભી રાખી દીધી હતી. મારા માટે આ રસ્તો નવો હતો. મેં કાચ ખોલ્યો અને ઊભેલા પિકઅપ ચાલકને હું પૂછું એ પહેલાં તો તેણે સામેથી જ કહ્યું કે તમે કેમ કાર ઊભી રાખી, જવા દો, બધું ઇઝી જ છે, કંઈ છે નહીં. તેમણે આગળ કહ્યું, હું ડ્રાઇવિંગ સીટ પર મારી બાજુમાં અપૂર્વ પુરુષ સ્વામી, વચ્ચે શાંતચરિત સ્વામી અને કૃષ્ણકાંત પંડ્યા અને પાછળ નિકુંજ, વિવેક અને મારો પુત્ર પ્રબુદ્ધ હતા. પ્રબુદ્ધ તેમના ખોળામાં ઊંઘી ગયો હતો. જેવી ગાડી પાણીમાં કોઝવે પર અંદર ગઈ કે ફ્લો વધી ગયો. ગાડી તરત ત્રાસી થઈ ગઈ.
ખબર પડી કે હવે આગળ જવા દઈશું તો ગાડી ત્રાસીને ત્રાસી અંદર જ જશે. હજુ કઈ વાત વિચાર કરીએ એ પહેલાં ગાડી બંધ પડી ગઈ. ગાડી ઊભી રહી એટલે પાછળથી લોકોએ કહ્યું કે તમે બહાર નીકળી જાઓ. ભગવાનની કૃપા એટલી હતી, અમે ત્યાં જ ગાડીના કાચ ખોલી નાખ્યા હતા. મેં વિચાર્યું કે ગાડીમાંથી એક પણ વ્યક્તિ બહાર નીકળે તો ગાડીનું વજન ઓછું થઈ જાય અને ફ્લોમાં તણાઈ જાય. અમારી પાસે ગાડીમાં બેસી રહેવા સિવાય કોઈ ઓપ્શન જ નહોતો. અમને એવું પણ લાગતું હતું કે કદાચ ફ્લો બે ચાર મિનિટમાં ઓછો થઈ જશે, પણ વધુ વિચારીએ એ પહેલાં તો ગાડી ખસવા લાગી. એટલે અમને થયું કે બારણા ખોલી દઈએ, જેથી બે બારણાની વચ્ચેથી પાણીનો ફ્લો જતો રહે. ઓટોલોક સિસ્ટમ હતી એટલે કદાચ બારણા ખુલ્યા નહીં. ગાડી આગળ ખસતી ગઈ અને કોઝવે પરથી નીચે ખાડીમાં પડી. મને તરતા આવડતું નહોતું, પણ શરીર પાણીમાં જાય તો એકવાર તો બહાર નીકળે જ. હું કાચમાંથી બહાર નીકળી ગયો. પાણીમાં બચવા મેં હાથ પગ હલાવ્યા. એમાં બાવળિયું હાથમાં આવી ગયું અને મેં મારી જાતને કિનારા પર જોઈ. મારા માટે આ ચમત્કારથી કંઈ જ ઓછું નહોતું, કારણ કે પાણીનો ફ્લો સામેની દિશામાં હતો અને હું કિનારા તરફ ગયો હતો. કારમાં સવાર અપૂર્વ પુરુષ સ્વામી અને સ્ટુડન્ટ નિકુંજ સોજિત્રાને થોડું તરતા આવડતું હતું, પણ અમારી ગાડી વચ્ચે ફસાઈ ગઈ ત્યારે પિકઅપવાળાને બૂમો પાડી તો તેણે અમારી તરફ દોરડું નાખ્યું હતું. અપૂર્વ પુરુષ સ્વામી અને સ્ટુડન્ટ નિકુંજ સોજિત્રાએ એને પકડી રાખ્યું હતું. એ દૂધના કેન બાંધવાનું દોરડું હતું. થોડીવાર પછી અપૂર્વ પુરુષ સ્વામીએ દોરડાથી અમારી ગાડી બાંધી, જેથી પાણીમાં તણાય નહીં. તેમ છતાં ગાડી તણાતી ગઈ હતી. પરિસ્થિતિ એવી થઈ કે બચાવવા માટે પિકઅપ ચાલકે અમારી કાર ખેંચવાનો પ્રયત્નો કર્યા. ગાડી ઓલરેડી ખાઈમાં ડૂબેલી હતી. એ ખેંચવા જતાં દોરડું જ તૂટી ગયું. એ તૂટ્યું એટલે અપૂર્વ પુરુષ સ્વામી અને નિકુંજ છૂટા થઈ ગયા હતા. હું કિનારે ઊભો આ ઘટનાને જોતો જોતો બૂમો પાડતો હતો. આમ તો અંધારું હતું, પણ ચંદ્રના પ્રકાશમાં સ્વામી મને જોઈ ગયેલા કે કિનારો આ બાજુ છે. જેમ તેમ કરીને એ કિનારે આવી ગયા. નિકુંજને થોડું તરતા આવડતું હતું, તેમ છતાં એ તણાતો ગયો. થોડે દૂર બાવળમાં એ અટકી ગયો. એના ગળા સુધી પાણી હતું. ત્યાં પિકઅપવાળા બે માણસો મારી બાજુમાં દોરડું લઈને આવી ગયા. એનાથી નિકુંજને બહાર કાઢ્યો. સ્ટુડન્ટ વિવેક કાપડિયા તો કારની પાછલી સીટમાં બેઠો હતો, તેમ છતાં કોઈ પણ એફર્ટ વગર છેલ્લી સીટથી એ કેવી રીતે બહાર આવ્યો અને કેવી રીતે સામા વહેણ કોઝવે સુધી પહોંચ્યો એ સમજમાં આવતું નહોતું. કારની છેલ્લી સીટમાં ઊંઘતા મારો દસ વર્ષનો દીકરો પ્રબુદ્ધ તેમજ હરિભક્ત કૃષ્ણકાંતભાઈના ડૂબી જવાથી ત્યાં જ અવસાન થયા. બંનેની બોડી ગાડીમાં જ હતી. એ ઊંઘમાં જ હરિધામમાં જતા રહ્યા. અમે ઘણી બૂમો પાડી પણ બચાવી શક્યા નહીં. જ્યારે વચ્ચેની સીટમાં બેઠેલા શાંતચરિત સ્વામી કારમાંથી બહાર આવી ગયા હતા અને પાણીમાં તણાઈને આગળ નીકળી ગયા હતા.
અમે જ્યારે કોઝવે પર નીકળ્યા ત્યારે ત્યાં દોઢ ફૂટ પાણી હતું. ગાડી તણાઈને ખાડીમાં પડી ત્યાં સાત ફૂટ ઊંડું પાણી હશે. અમે જ્યાંથી રોજ દૂધ લઈએ છીએ એ ડેરીવાળો દસ મિનિટ પહેલાં જ આ રસ્તા પરથી પોતાની પિકઅપમાં નીકળ્યો હતો. અમારા સંતો પણ અવારનવાર આ રસ્તે આવતા જતા હોય છે. અત્યાર સુધીના ઇતિહાસમાં પહેલો કેસ છે કે અહીં આવું થયું. અમે બધા બારીમાંથી જ બહાર આવ્યા હતા. અમે દ્રઢપણે માનીએ છીએ કે ભગવાને અમને બચાવ્યા છે. પરધામમાં ગયા એ ત્રણેયના ફેસ પર સ્માઇલ હતી. શાંતચરિત સ્વામીની બોડી મળી ત્યારે હાથ જોડેલા હતા અને પ્રસન્ન ચિત્તે દેખાતા હતા. પ્રબુદ્ધ મારો પુત્ર છે, પણ મારા ઘરમાંથી કોઈએ આંસુ નથી સાર્યા. એનું કારણ આ જ હતું, તેના ફેસ પર સ્માઇલ હતી. મારો છોકરો પહેલેથી કફથી પીડાતો હતો. તેને જ્યારે જોઈએ ત્યારે તેનો ચહેરો બેબાકળો જ જોવા મળતો. ડૉક્ટર પણ કહેતા કે તેને કફ છે એટલે ફેસ શ્યામ લાગે છે. ચૌદ વર્ષ સુધી તેની કફની પ્રકૃતિ નહીં જાય. તેમ છતાં તેની નનામી જુઓ તો તેનું મુખારવિંદ હસતું દેખાતું હતું. તેના ફેસ પર તેજ જોઈને લાગતું કે મારા છોકરાએ એવું તે શું જોયું હશે? બાકી અમે તો બેબાકળા થઈ ગયા હતા. મને તો સામે મૃત્યુ આવી ગયું હતું. કિનારે આવ્યા પછી પણ બૂમાબૂમ કરી હતી. શાંતચરિત સ્વામી મૂળ મુંબઈના વતની હતા. તેમણે પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવ બે હજાર બાવીસમાં મહંત સ્વામીના હસ્તે દીક્ષા પ્રાપ્ત કરી હતી. એમસીએ સુધી ભણેલા શાંતચરિત સ્વામી બાળસભા અને રવિ સભામાં માતા પિતા સાથે આવતા હતા. તેમને સત્સંગ સભામાંથી સાધુ થવાની પ્રેરણા મળી હતી. બનાવ બાદ સાળંગપુરથી સંતોનો ફોન આવ્યો હતો કે આવું થયું છે. સ્વામીની શોધખોળ તો ચાલુ જ હતી. દરમિયાન અમે ત્યાં પહોંચ્યા હતા. સંતોની હાજરીમાં અંતિમ વિધિ કરવામાં આવી હતી. બાદમાં સાળંગપુરમાં જ શ્રદ્ધાંજલિ સભા યોજાઈ હતી.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ ઓગણીસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.